તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી રામ બધાને. તો અત્યારે હું આવ્યો છું કોલેજ, અને કોલેજ એક ભાઈબંધને પરીક્ષા છે, તો કોલેજ પત્યા પછી એનું પેપર પતે એટલે જઈએ અમે tajpura જવાનો પ્લાન બન્યો છે. તો tajpura જઈએ અને નારાયણ બાપુના દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. તો વિડીયો છેલ્લે સુધી જોજો. ચલો જઈએ, ભાઈબંધ આવે એટલે.
અડધા કલાકમાં પેપર આલીને આવતો રહ્યો.
ભાઈબંધ આવી ગયો છે અને હવે જઈએ કયું tajpura.
આ હેલાન બોલાયેલું છે. tajpura, tajpura, tajpura જશું, દર્શન કરશું.
હા, તો મિત્રો નાસ્તો પાણી કરી લીધું છે અને હવે જઈએ tajpura. ફાઇનલી દોસ્તો tajpura પહોંચી ગયા છે. હવે નારાયણ બાપુના દર્શન કરીએ. કઈ બાજુ બોલ લે,
વાલા હું બોલવાનું મને ઓછું ખબર આ તો જેટલું ખબર એટલું કીધું મેં.
હિસ્ટોરી કઈ દે બધી એમ કહું.
આ બાપુનો એ છે સત્સંગ, અહીં બધા બેઠા ને બાપુની વાત સાંભળતા.
બાપુની ગાડી આ હે.
ના લા, આટલી બધી હેવી નહીં હોય, એમને આવું બધું નતું ઈચ્છા. થઈ જાય, લે લે,
તો બીજું હોય ગયું હર્ષદ.
આઈ જાવ, આઈ જાવ, આઈ જાવ. તારા.
મિત્રો, tajpuraથી મહાકાળી માતાના પણ દર્શન થાય છે.